કચ્છ ખડિયા યાત્રા સંઘ અહીંયાથી સામૂહિક અમે 40 જણાને વિઝા મળી હતી અને 40 જણા અમે અહીંયાથી રવાના થયા અને 40 જણા કરાચી પાકિસ્તાન અમને વહાં સ્વાગત પણ થયો, બહુ આદરમાન પણ મળ્યું અને અમે 30 દિવસ માટે કચ્છ ખડિયા યાત્રા સંઘ અહીંયાથી ગઈ હતી. પણ અનિવાર્ય સંજોગે અમને આશા હતી કે અમારા માતંગદેવ, લુણકદેવ, માતઈદેવ અને મામઈદેવ અને મા હિંગલાજના દર્શન કરશું, પણ હાલાત એવી ઊભી થઈ કે કાશ્મીરની અંદરમાં જે આ બનાવ બન્યો એ અમારા માટે, આ ભારત માટે, ઇન્ડિયા માટે ખરેખર એક દુઃખદ ઘટના હતી. આ ઘટના ખરેખર ન બનવી જોઈએ અને ન બનવી જોઈએ એ વાતનો અમને દુઃખ છે. કારણ કે અમારા ભારતના જે પણ બાળકો, લેડીસો, જેન્ટ્સ જે પણ ગયા છે એ વાતનું અમને દુઃખ હતું અને ઉहाँ પણ દુઃખ છે અને આજે પણ દુઃખ છે. અને શ્રદ્ધાંજલિના સ્વરૂપે અમે આ તમને એક અમારું મનની અને હૃદયની વાત કરી એટલા માટે કે અમારા પરમાત્મા કને જે માણસો ગયા છે એને ભગવાન પરમાત્મા સુખી અને સંપન્ન આપે. પણ સરકાર પાસે અમારી એક રજૂઆત હતી કે અમે ખડિયા જાત્રા જે જઈ રહ્યા છીએ, પણ અનિવાર્ય સંજોગે સરકારનો ઓર્ડર આવ્યો કે તમને 30 તારીખથી પહેલાં વાઘા બોર્ડર મૂકવાનો છે. પણ આ વાતને અમે વખોડીએ છીએ ખૂબ જ. મહેશ્વરી મેઘવાળ તમામે તમામ જેટલા પણ મહેશ્વરી મેઘવાળ છે, મહેશ્વરી સમાજના માણસો, આ ઘટનાને અમે વખોડીએ છીએ. કારણ કે આ ઘટના જો બની છે, આવી ઘટના ન બને અને ભારત અને પાકિસ્તાનનો સંબંધ અજર અને અમર રહે, અમારી ભાઈચારો, અમારી એકતા અને અખંડતા ભારત અને પાકિસ્તાનની રહે એવું ઈચ્છીએ છીએ.
ત્યાં હિન્દુઓની પરિસ્થિતિ શું છે? કેવી રીતે ત્યાં હિન્દુઓની પરિસ્થિતિ છે, શું કહેશો?
હિન્દુઓની પરિસ્થિતિ એટલી બધી કોઈ તકલીફ નથી, પણ જેટલું આપણી પાસે સુખ અને સાહેબી છે એટલી સાહેબી ઉहाँ કને ખરેખર નથી. કારણ કે અમને કોઈ બીજી તો કોઈ તકલીફ નથી અને હિન્દુઓ પણ વહાં સુરક્ષિત છે. હિન્દુઓના મંદિર છે, શિવ મંદિર છે, પંચમુખી હનુમાન છે અને સાથે સાથે આપણા ભાઈઓ પણ વહાં સુરક્ષિત છે. પણ આ વાત જ્યારે સાંભળી, આ જ્યારે આપણી ઇન્ડિયાની વાત જ્યારે સાંભળીને ત્યારે એ લોકોને પણ બહુ દુઃખ થયું, કારણ કે ઉहाँ પણ હિન્દુ ભાઈઓ છે ને આ હિન્દુ ભાઈની જ્યારે આ ઘટના ઘટી ત્યારે ઉहाँ પણ અમે શ્રદ્ધાંજલિનું આયોજન રાખેલું હતું.